વડદલા ગ્રામ સેવા સમિતિ ટીમ અબોલ જીવનો બચાવ કર્યો. balasinor તાલુકાના ગામ વડદાલા ગામ ખાતે ખેડૂતભાઈ રતાભાઈ કાળાભાઈના કૂવામાં જંગલી પ્રાણી રોઝ પડી ગયું હતું. ભરતભાઈ ગ્રામ સેવા સમિતિ ટીમનો સંપર્ક કરતા ઘટના સ્થળે ટીમ પહોંચી હતી. તેમજ રજવાડી બાપુનું બિરુદ મેળવેલા તુલસીભાઈએ ફોરેસ્ટના વિભાગના અધિકારીઓના સંપર્કમાં રહીને તેમની ટીમને સલાહ સૂચન કર્યું હતું. અબોલા જીવને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેવી જાણકારી આપી હતી. રજવાડી બાપુની ટીમ અને ફોરેસ્ટ વિભાગ સાથે મળીને નીલગાયને બચાવ કામગીરી હાથ ધરી હતી. સુરક્ષિત રીતે કૂવામાંથી બહાર કાઢી તેને છોડી મૂકવામાં આવી હતી. હર હંમેશ ગામના સેવાકીય પ્રવૃત્તિ માટે તૈયાર રહેતા રજવાડી બાપુ અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर.